કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા દ્વારા ભાવનગરમાં વિકસિત ભારત અમૃતકાળ સંદર્ભે પત્રકારોને વિગતો અપાઈ છે.
કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા દ્વારા ભાવનગરમાં વિકસિત ભારત અમૃતકાળ સંદર્ભે પત્રકારોને વિગતો અપાઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ સાથે રાષ્ટ્રમાં થયેલ વિવિધ વિકાસ કાર્યો સંદર્ભે ભાજપ દ્વારા આજે ભાવનગરમાં પત્રકાર પરિષદ સાથે પ્રદર્શન આયોજન થયું. કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા દ્વારા વિકસિત ભારત અમૃતકાળ સંદર્ભે પત્રકારોને વિગતો અપાઈ છે. ભારતમાં છેલ્લા 11 વર્ષમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના શાસન સંદર્ભે આ બેઠકમાં સંકલ્પ સિદ્ધિઓ રજૂ થઈ. આ પત્રકાર પરિષદમાં પ્રદેશ ભાજપ અગ્રણી શ્રી ભરતભાઈ પંડ્યાએ પણ વાત કરી. આ વેળાએ ભાવનગર મહાનગરપાલિકા અધ્યક્ષ શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, ભાજપ અગ્રણીઓ શ્રી કુમારભાઈ શાહ, દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ હોદ્દેદારો જોડાયા હતા.
जब हम स्कूल से आते थे तो केवल खाली डब्बा और किताबों का बोझ लेकर, और ये देखो, आज के बच्चे स्कूल से इनोवेशन लेकर घर आते हैं।
इस नए भारत ने बचपन से ही इनोवेशन का कल्चर देखा है। यही बनाएगा पीएम मोदी के सपनों का विकसित भारत।
मैं 5 साल का था जब मैंने पहले
11 સફળ વર્ષ પૂર્ણ થયા છે. મોદીજીના કાર્યકાળમાં અનેક ક્ષેત્રો વિકાસ સાથે મજબૂત બન્યા છે. મોદીજીના નેતૃત્વમાં સંકલ્પોથી સિદ્ધિ અને દેશને આત્મનિર્ભર બનાવ્યો છે. મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ થયો છે, લોકોને ભરોસો બેઠો છે અને આમૂલ પરિવર્તન આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં અનેક પરિવર્તનકારી પહેલ કરવામાં આવી છે. મોદી સરકાર જનકલ્યાણના મંત્ર સાથે સતત કામ કરી રહી છે. 2014 પહેલાં ભારત દુનિયાની અસ્થિર ઇકોનોમી ગણાતું હતું. આજે ભારત વિશ્વની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બનવા તરફ અગ્રેસર છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.